નમસ્કાર, ગુજરાત આઈ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તોફિક શેખ. હવે વાત કરવી છે ભાવનગર જિલ્લામાં વ્યાજખોરના ત્રાસથી એક નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે, જેનો તાજેતરમાં જેસર તાલુકાના ઉગલવાણ ગામથી બનાવ સામે આવ્યો છે, જેમાં જયંતિભાઈ ચાવડા નામના વ્યક્તિએ એસિડ પીને મોતને વાલું કર્યું છે. આ બનાવમાં ત્રણ મહિના સુધી મોટા ખુટવડા પોલીસ દ્વારા ફરિયાદ જ નોંધવામાં ન આવી, જેને લઈને અનેક સવાલો પોલીસ ઉપર ઊભા થઈ રહ્યા છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ઉગલવાણ ગામના રહેવાસી જયંતિભાઈ બચુભાઈ ચાવડા, જેમને તેમના જ ગામના ગોબરભાઈ નકુમ પાસેથી પચાસ હજાર આજથી બે વર્ષ પહેલા ઇટિયા ગામના જયસુખભાઈ અને રાજુભાઈ નામના વ્યક્તિને વચ્ચે રહીને પંદર ટકા લેખે પચાસ હજાર રૂપિયા વ્યાજે અપાવ્યા હતા, પરંતુ મૂળ રકમ ચૂકવ્યા બાદ પચાસ હજાર રૂપિયાનું વ્યાજ એક લાખ વીસ હજાર ચૂકવવા માટે ગોબરભાઈ નકુમ નામના વ્યાજખોર દ્વારા જયંતિભાઈ ચાવડા નામના વ્યક્તિને ભયંકર ત્રાસ આપવામાં આવતો હતો. અવારનવાર ફોનમાં ગાળો આપી તેમજ બજારમાં અપમાનિત કરી અને મોડી રાત સુધી વાડીમાં ગોંધી રાખી વ્યાજના રૂપિયા વસૂલવા માટે માર મારતા હતા. જયંતિભાઈ ચાવડાનો વાંક માત્ર એટલો હતો કે તેમણે વચ્ચે રહીને પચાસ હજાર રૂપિયા અને દસ હજાર રૂપિયા અપાવ્યા હતા, જેમના કારણે તેમને પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો. આ બાબતનો ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, જેમાં પણ વ્યાજખોર વ્યક્તિ અને તેમની સાથે અન્ય કોઈ વ્યક્તિ જયંતિભાઈ ચાવડાને ફોનમાં ધમકી આપે છે અને આ વ્યાજખોરના ત્રાસથી જયંતિભાઈ આત્મહત્યા કરી લીધી. આમ ત્યારબાદ ચોર્યાસી દિવસ પછી દાખલ કર્યો ગુનો. ઘટના બાદ ચોર્યાસી દિવસ સુધી તપાસ ચાલી. અંતે પરિવારના લોકો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાતા પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો અને હવે પરિવાર તરફથી સતત ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે. અને આવા વ્યાજખોરોના લીધે ત્રણ માસૂમ બાળકો બન્યા છે નોંધારા. જયંતિભાઈના મૃત્યુ પછી તેમના ત્રણ નાના બાળકો નિરાધાર બની ગયા છે. જો ગોબરભાઈ નકુમ સામે સમયસર કડક કાર્યવાહી થઈ હોત તો આજે જયંતિભાઈ જીવિત હોત. આમ આ ઘટનામાં વ્યાજખોરોના લીધે એક પરિવારનો માળો વિખેરાઈ ગયો. આવા વ્યાજખોર સામે તાત્કાલિક કાનૂની પગલાં લેવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ પરિવારને આવી દુઃખદ પરિસ્થિતિમાં સ્વજનને ગુમાવવાનો વારો ના આવે.
નામ સાથે, હા, ઓકે.
મારું નામ નરેશભાઈ વલ્લભભાઈ ચાવડા. મારો ભાઈ મારા મોટા બાપાનો દીકરો છે. એ ગામમાં ગોબરભાઈ ગીગાભાઈ નકુમ ના પૈસા લીધેલા હતા, એના દબાણથી એસિડ પી ગયેલા છે. અને ત્રણ મહિના થા અમે પોલીસ સ્ટેશને જતા, અમારી કોઈ વાત સાંભળતું નહોતું. અને પછી અમે ભાવનગર, ગાંધીનગર અમે રજૂઆત કરેલી છે.
અને અમારી કોઈ ફરિયાદ કોઈ સાંભળતું નહોતું અત્યાર સુધી.
કારણ મૂળ કારણ શું હતું એનું એસિડ પીવાનું?
એ ગોબરભાઈ ગીગાભાઈના પૈસા લીધેલા હતા, એનું વ્યાજ પૈસા દેતા નહોતા, એના કારણે એને દબાણ હતું અને એને વાડીએ લઈ જઈને મારેલા હતા. અને સવારે સાંજે એ લોકો લઈ ગયેલા હતા મારા ભાઈને. સવારે આવ્યા અને સવારે આવ્યા પછી સાંજે છ વાગે એસિડ પી ગયેલા હતા. અમે કામેથી આવ્યા ઘરે તો એસિડ પી ગયેલા હતા.
કેટલા પૈસા લીધા હતા ને કેટલા વ્યાજ થયું હતું?
હવે પચાસ હજાર પચાસ હજાર રૂપિયા લીધેલા હતા એક ભાઈ, એક ભાઈ દસ હજાર રૂપિયા લીધેલા હતા અને આડા હતા એની.
પછી પછી ટોટલ કેટલી રકમ થઈ હતી વ્યાજ સાથેની?
વ્યાજ સાથેની એક લાખ ને એંસી હજાર.